હમણાં મિત્રો શાળા પ્રવેશ ઉત્સવ ગયો અને વિવિધ ગામડાઓમાં તેની સાથે શહેરમાં જે પ્રાથમિક શાળાઓ આવેલી છે ત્યાં આગળ રાજકીય આગેવાનો, ધારાસભ્ય હોય કે સાંસદ હોય કે તાલુકા પ્રમુખ હોય કે જિલ્લા પ્રમુખ હોય કે જિલ્લા પંચાયતના સભ્ય હોય કે તાલુકા પંચાયતના સભ્ય હોય કે પછી વિવિધ સંગઠનના સામાન્ય હોદ્દેદારો હોય, આ બધાએ રીતસરનો ખરેખર ઉપાડો લીધો હોય એવી પરિસ્થિતિ હતી. કારણ કે જે તે ગામમાં શાળા પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ હોય એટલે આગળની સીટમાં જઈને બેસી જવાનું, માયક હાથમાં આવી જાય એટલે મોટી મોટી મારવાનું, સહેજે પાછું પડવાનું નહીં, સહેજે શરમાવાનું નહીં, અને સામેથી પણ જે શ્રોતાઓ બેઠા હોય તાલીઓ પાડવામાં પણ કંઈ કચાશ ન રાખે. એટલા માટે થઈને જ જે નેતાઓ જે છે મિત્રો સ્ટેજ માથે આપણા ગામમાં પૂરતા ઓરડા શાળાના ન હોય, પૂરતા શિક્ષકો ન હોય, ઓરડા જર્જરિત થઈ ગયા હોય, નવા બનાવવાનું મહેકમ આવી ગયું હોય, બનાવતા ન હોય, આવી બધી પરિસ્થિતિ હોવા છતાં પણ જે છે એ ગામ લોકો, નેતાઓ જ્યારે સ્ટેજ ઉપર હોય ને એના હાથમાં માઇક હોય અને એ બે એવી વાત કરે ને સામેના ઓડિયન્સ તાલીઓ પાડતી હોય મિત્રો, એટલે આ નેતાઓને કંઈ લાંબો ફેર પડતો નથી. આપણને એ સમયે જે છે મિત્રો એ થયું કે જે નેતાઓ બધા નાના મોટા જે બધા ઉપાડો લીધો હતો, શાળા પ્રવેશ ઉત્સવના કાર્યક્રમો કરતા હતા અને ફોટાઓ સોશિયલ મીડિયામાં બધે ફેરવતા હતા, એટલે આપણને એવું થયું કે ખરેખર આ શાળા પ્રવેશ ઉત્સવના આટલા બધા સારા કાર્યક્રમો થઈ રહ્યા છે તો આપણે એક માહિતી લઈએ કે Halvad તાલુકામાં કુલ કેટલી પ્રાથમિક શાળા આવેલી છે, Halvad તાલુકાની કુલ કેટલી પ્રાથમિક શાળાઓમાં કેટલા શિક્ષકોનું મહેકમ છે, એની સામે કેટલા શિક્ષકો ભરેલા છે, પ્રાથમિક શાળાઓના બધા ઓરડા કમ્પ્લીટ છે કે પછી જર્જરિત છે કે પછી પાડી દીધેલા છે કે શું અત્યારે પરિસ્થિતિ છે, એ માહિતી જે છે મિત્રો એ આપણે 2-3 દીથી એકઠી કરતા તમારી પાસે માહિતી આવી છે કે શાળા પ્રવેશ ઉત્સવ કે આ જે કંઈ કાર્યક્રમો એ ભલે કરતા હોય એની સામે કંઈ વાંધો નથી, પરંતુ એ કાર્યક્રમોમાં તમારા ગામમાં આવીને મોટી મોટી મારે ને તેમ છતાંય ગામ લોકો એમને કંઈ બોલતા નથી ને આ આપણી કમનસીબી છે. કારણ કે આપણા જ ગામની વાત કરીએ મિત્રો, આપણા ગામમાં નેતાઓ આવે, પૂરતા ઓરડા ન હોય, એના કારણે 2-2 3-3 ધોરણના વિદ્યાર્થીઓને એક જ ઓરડામાં અભ્યાસ માટે રાખવા પડતા હોય. આવી પરિસ્થિતિ વચ્ચે જેની જવાબદારી બને છે એ જવાબદાર નેતાઓ આપણા ગામમાં શાળા પ્રવેશ ઉત્સવમાં આવે અને તેમ છતાં પણ આપણે એની ચાપલુસી જ કરતા રહી અને એને એક સવાલ પણ ન કરી, એને એક ઉગ્ર રજૂઆત પણ ન કરી, એને આપણે કંઈ પણ નહીં કે હવે તો કંઈક સમજો, તમારા જિલ્લા પંચાયતમાં આવે છે તો આ 2 ઓરડા જ છે કે 3 જ છે, તો બાકીના મંજૂર થયા છે તો ક્યારે કરાવો છો? અમારા જ ગામના બાળકો 2-2 3-3 ધોરણ એક એક રૂમમાં બેહારીને ભણવા પડે છે. તેની સાથે કેટલીક શાળાઓ એવી છે મિત્રો કે અહીંયા આગળ શિક્ષકોનું મહેકમ જે છે એનાથી ઘણા બધા શિક્ષકો ઓછા છે, તો બીજી તરફ ભાષાના અને ગણિતના અને વિજ્ઞાનના આ બધા જે શિક્ષકો છે આની પણ ધોરણ 6થી 8 સુધીમાં ઘટ છે. કયા ગામમાં કેટલા શિક્ષકોની ઘટ છે, કયા ગામમાં કેટલું મહેકમ છે. અને બાલવાટિકાથી ધોરણ 8 સુધીમાં Halvad તાલુકામાં એટલે કે શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં 24,000થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે મિત્રો. એની હું તમને વાત કરું, કુલ 117 શાળાઓ છે, પ્રાથમિક શાળાઓ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મિત્રો. એમાં બાલવાટિકાથી ધોરણ 8 સુધીમાં 24,000થી વધુ વિદ્યાર્થીઓ છે એ આ શાળામાં અભ્યાસ કરે છે. એમાં શિક્ષકોનું મહેકમની વાત કરીએ તો 872નું મહેકમ છે મિત્રો, તેની સામે 776 જે છે એ શિક્ષકો છે. મતલબ કે 96 શિક્ષકો એવા છે મિત્રો કે એની ઘટ છે. 34 શાળા એવી છે આપણા Halvad તાલુકાની, એટલે એમાં શહેર અને ગ્રામ્ય બધું આવી ગયું મિત્રો. 34 શાળા એવી છે કે બે પાળીમાં ચલાવવામાં આવે છે. એનું કારણ એ છે, કાં તો પૂરતા ઓરડા નથી, કાં તો વિદ્યાર્થીઓની સંખ્યા વધુ છે, એટલા માટે થઈ અને એક જ પાળીમાં ચલાવવી મુશ્કેલ છે. તેની સાથે 20 શાળાઓ મિત્રો એવી છે, 20 શાળાઓના ઓરડા એવા છે કે જે જર્જરિત ઓરડા છે આ હાલની તારીખમાં. 68, એટલે આ 20 શાળા છે ને મિત્રો, એમાં 68 ઓરડા એવા છે કે જર્જરિત છે, અથવા તો કોઈ ઓરડા એવા છે કે એને રિપેરિંગ કામ માંગે છે, પરંતુ રિપેરિંગ કામ થઈ શક્યું નથી. Halvad શહેરની શાળા નંબર 2 એ છે મિત્રો કે એની પાસે એનો માલિકીના ઓરડા જ નથી, એ બીજા વિસ્તારમાં, એટલે ટૂંકમાં બીજાના મકાનોમાં ચલાવવામાં આવે છે. કંઈ પણ સુધારો વધારો કંઈ કરવો પડે તો એને પહેલાં પૂછવું પડે, ત્યાર પછી થાય. 35થી 40 સ્કૂલમાં પૂરતા શિક્ષકો નથી મિત્રો. Halvad શહેર અને ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો 35થી 40 એવી શાળાઓ છે કે અહીંયા પૂરતા શિક્ષકો નથી. 34 જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવી હતી. એ શું હોય કે 11 મહિનાના કરાર ઉપર હોય, તો એ 34 જ્ઞાન સહાયકો હતા ને મિત્રો, એમાં 28 ને 30/6/2025ના રોજ એમનો કરાર પૂરો થઈ ગયો, એટલે એને છૂટા કરી દેવામાં આવ્યા. બાકીના જે છે મિત્રો એ હાલ 6 અત્યારે એ બીજા મહિનામાં જ હમણાં લાગ્યા છે, એટલે એમને જે છે કરાર વરી પાછો 11 મહિનાનો પૂરો થાય એટલે એમને છૂટા કરી દેવામાં આવશે. 34 જ્ઞાન સહાયકો એટલે કે એ સરકારી શિક્ષક નહીં પણ શિક્ષક, એ ભણાવવા આવે ને મજા કરે એવા 34 હતા, એમાં 28 છૂટા કરી દીધા. એટલે આ પરિસ્થિતિ છે મિત્રો આપણા Halvad શહેર અને ગ્રામ્ય વિસ્તારની પ્રાથમિક શાળાઓની. હવે કઈ શાળામાં કેટલા શિક્ષકોનું મહેકમ છે અને કેટલી ઘટ છે એની તમને વાત કરું. એની સાથે મિત્રો ધોરણ 6થી 8માં ભાષા, મતલબ કે ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી અને સંસ્કૃત આવી જે શાળાઓ છે મિત્રો એની હું તમને વાત કરી દઉં તો રાતાભેર છે, સોરી સામાજિક વિજ્ઞાન જે છે, સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો રાતાભેર, તેની સાથે ચરાડવા છે, નવા ઢવાણા છે, નવા ઘનશ્યામગઢ છે, મયાપુર છે, પાંડાતીરથ છે, મંગળપુર છે, રાયધરા છે, ધૂળકોટ છે, ખોડ છે, ચંદ્રગઢ છે, જૂના ઈસનપુર છે મિત્રો. તો ત્યાં આગળ સામાન્ય સામાજિક વિજ્ઞાનના જે શિક્ષકો છે એની 12 જગ્યાઓ ખાલી છે. આ મેં તમને ગામના નામ દીધા ને તેમાં 12 જગ્યાઓ ખાલી છે, ત્યાં આગળ સામાજિક વિજ્ઞાનના શિક્ષકો જ નથી. ભાષાની મેં હમણાં તમને વાત કરી ને કે ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી, સંસ્કૃત, તો રાતાભેર, તેની સાથે નવા ઢવાણા, જૂની કીડી, ચૂપણી, માથક, દીઘડિયા, ચંદ્રગઢ, આ ગામો એવા છે મિત્રો કે ત્યાં આગળ ભાષાના શિક્ષકો નથી. 9 એની જગ્યા ખાલી છે, ત્યાં ભાષાના શિક્ષકો નથી. ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી, સંસ્કૃતના શિક્ષકો નથી. બાળકો જે છે તે અભ્યાસ કરવા જાય તેને શીખવાડશે શું? તેની સાથે બાલવાટિકાથી ધોરણ 5 સુધીમાં કઈ શાળામાં કેટલા શિક્ષકોની ઘટ છે અને કેટલું મહેકમ છે અને કેટલા છે અને કેટલાની ઘટ છે એની ફટાફટ મિત્રો તમને માહિતી આપી દઈ.
તો કૃષ્ણનગર છે ચરાડવાનું, તો એમાં 2નું મહેકમ છે, એની સામે એક જ શિક્ષક છે, એકની ઘટ છે. રાતાભેર છે મિત્રો, તો ત્યાં આગળ 9નું મહેકમ છે, 3 જ શિક્ષકો છે, 6ની ઘટ છે. દેવપુર એટલે કે આપણા સુખપર ગ્રામ પંચાયતનું, તો 3નું મહેકમ છે, 2 શિક્ષક છે, ત્યાં એકની ઘટ છે. ઢવાણા છે તો ત્યાં 8નું મહેકમ છે, 7 શિક્ષક છે, એકની ઘટ છે. કવાડિયા પ્રાથમિક શાળા છે તો ત્યાં 7નું મહેકમ છે, 6 શિક્ષક છે, એકની ઘટ છે. કોઈબા છે તો ત્યાં 3નું મહેકમ છે, 2 શિક્ષક છે, એકની ઘટ છે. સુરવદર છે તો ત્યાં 5નું મહેકમ છે, 2 જ શિક્ષકો છે ત્યાં મિત્રો, 3ની ઘટ છે. નવી જોગડ રામ લખેલું છે અહીંયા, ત્યાં છે મિત્રો એ 5નું મહેકમ છે, 4 જ શિક્ષકો છે અને એકની ઘટ છે. રણછોડગઢ છે તો ત્યાં 10નું મહેકમ છે, 100 શિક્ષકો હાજર છે અને રણછોડગઢમાં 4 શિક્ષકોની ઘટ છે. સરમડા છે તો ત્યાં 5નું મહેકમ છે, 4 છે, એકની ઘટ છે. સુંદરગઢ છે તો ત્યાં 4નું મહેકમ છે, 3 છે અને એકની ઘટ છે. ઘણા છે તો ત્યાં 4નું મહેકમ છે, 3 છે, એકની ઘટ છે. ચૂપણી છે તો ત્યાં 6નું મહેકમ છે, 3 છે અને 3ની ઘટ છે. ડુંગરપુર છે ત્યાં 8નું મહેકમ છે, 5 છે અને 3ની ઘટ છે. ખેતરડી છે મિત્રો તો ત્યાં 6નું મહેકમ છે, 5 જ છે, એકની ઘટ છે. મહાવીરનગર છે મિત્રો, તો એટલે આ મહાવીરનગર માથકનું છે, ત્યાં 2નું મહેકમ છે, એક જ શિક્ષક છે ત્યાં, એકની ઘટ છે. માણેકવાડા છે તો ત્યાં 5નું મહેકમ છે, 4 છે, એકની ઘટ છે. માથક છે ત્યાં 10નું મહેકમ છે, માત્ર 4 જ છે. માથક કેવડું મોટું ગામ છે, તો ત્યાં 6ની ઘટ છે મિત્રો માથકમાં. રાયધરા છે તો ત્યાં 3નું મહેકમ છે, 3 જ છે, 3ની ઘટ છે. શિવપુર છે ત્યાં 5નું મહેકમ છે, 3 છે, 2ની ઘટ છે. સુંદરી ભવાની છે મિત્રો, ત્યાં 7નું મહેકમ છે, 3 જ છે, 4ની ઘટ છે સુંદરી ભવાનીમાં. રાયસંગપુર છે મિત્રો, તો ત્યાં 6નું મહેકમ છે, 5 છે, 1ની ઘટ છે. ગોલાસણમાં 6નું મહેકમ છે, 5 છે, 1ની ઘટ છે. મેરુપરની વાત કરીએ તો મેરુપરમાં 5નું મહેકમ છે, 2 જ છે ખાલી, 3ની ઘટ છે. ચિત્રોડી છે મિત્રો, તો ત્યાં 7નું મહેકમ છે, 4 જ છે, 3ની ઘટ છે. ધીઘડિયા છે મિત્રો, તો ત્યાં 11નું મહેકમ છે, 7 જ છે, 4ની ઘટ છે. સાપકડા છે તો ત્યાં 5નું મહેકમ છે, 4 છે ને 1ની ઘટ છે. અજીતગઢ છે ત્યાં 4નું મહેકમ છે, 2 છે અને 2ની ઘટ છે. ખોડ છે મિત્રો, તો ત્યાં 4નું મહેકમ છે, 3 છે અને 1ની ઘટ છે. નવા ઘાંટીલા છે તો ત્યાં 2નું મહેકમ છે, 1 છે અને 1ની ઘટ છે. ટીકર છે મિત્રો, તો ત્યાં 9નું મહેકમ છે, 8 છે અને 1ની ઘટ છે. ચંદ્રગઢ છે તો ત્યાં 5નું મહેકમ છે, 3ની ઘટ છે, ઓલી સોરી 3 છે અને 2ની ઘટ છે. વેગડવાવ છે તો ત્યાં 8નું મહેકમ છે, 5 છે અને 3ની ઘટ છે મિત્રો. આ મેં તમને મિત્રો જે ગામના નામ કીધા ને, આ ગામમાં શિક્ષકોની ઘટ છે. એમાં બાલવાટિકાથી ધોરણ 5 સુધીમાં પણ છે, તેની સાથે ધોરણ 6થી 8માં એમાં ભાષા હોય, એમાં મનોવિજ્ઞાનને હોય, તો એના પૂરતા શિક્ષકો છે નહીં. એટલે હવે પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ કઈ રીતના અભ્યાસ કરે એ તમને મને ખબર છે મિત્રો. અને ખાસ બધા એવા તો કંઈ હોય નહીં કે એની પાસે સક્ષમ હોય પ્રાઇવેટ સ્કૂલોમાં અભ્યાસને બાળકોને કરાવી શકે અને ત્યાં આગળ અભ્યાસ કરવા જઈ શકે. હવે પૂરતા શિક્ષકો જ નથી, ત્યાં બાળકો અભ્યાસ કરવા જાય છે અને અભ્યાસ કરીને શીખવાના પણ શું છે એ પણ એક મોટો પ્રશ્ન છે. પૂરતા શિક્ષકો જ નથી. આપણા સાંસદ છે ચંદુભાઈ સિંહોરા, તેના ગામમાં તો શાળાના ઓરડા નથી અને હે બે ત્રણ તો એમાં બે બે ત્રણ ત્રણ ધોરણના વિદ્યાર્થીઓને અંદર ભેગા બેહરાવીને તો અભ્યાસ કરાવવામાં આવે છે. હમણાં બધા મીડિયામાં જોયું હતું એ. અને આ જિલ્લા પંચાયતમાં આવી ભાઈ જિલ્લા પંચાયતના પ્રમુખ પણ હતા. હવે તો એના ગામમાં એક ભાઈ કંઈ કરાવી શકતા નથી. અત્યારે મેમ્બર ઓફ પાર્લામેન્ટ સુરેન્દ્રનગર મત વિસ્તારના છે અને સાંસદ એ કેદારિયા પણ ગામ જે છે એ હળવદનું છે, એટલે હળવદ પણ સુરેન્દ્રનગર લોકસભામાં આવે છે. હવે સાંસદ જેવા વ્યક્તિઓ છે મિત્રો, એના ગામમાં પૂરતા ઓરડા નથી. તાલુકા ભાજપના પ્રમુખ છે ભરતભાઈ, એના ગામમાં શિક્ષકોની ઘટ છે. એટલે આ બધી પરિસ્થિતિ છે. આ નેતાઓ મોટી મોટી મારે છે, હકીકત તો એના ગામમાં પણ શું થાય છે ને એ પણ એને ખબર નથી. બીજી વાત, એના ગામના જે કંઈ વિદ્યાર્થીઓ છે આગેવાનોના, હવે એ વિદ્યાર્થીઓના એના ગામમાં પણ પૂરતા શિક્ષક નથી, ગામમાં પૂરતા ઓરડા નથી, તો આ બીજા ગામમાં શું કરી દેવાના છે? એટલે આમની પાસે આપણે આશા રાખીએ છીએ એ પણ નકામી કહેવાય. એટલે ખાસ અમે પણ એક આ વિડીયો માધ્યમથી તમને તમારા સુધી આ એક માહિતી પહોંચાડવા માટે થઈ અને મળ્યા હતા મિત્રો, કે Halvadમાં 117 પ્રાથમિક શાળાઓ છે, કેટલા શિક્ષકોની ઘટ છે, કયા ગામમાં કેટલા શિક્ષકોની ઘટ છે, કઈ શાળાઓ જર્જરિત છે, કેટલા ઓરડા જર્જરિત છે. આ બધી પરિસ્થિતિ જે છે ને મિત્રો, એ આપણા Halvadની 117 પ્રાથમિક શાળાઓ આવેલી છે, આ એની છે. અને તેમ છતાં પણ આ નેતાઓ જે છે એ શાળા પ્રવેશ ઉત્સવમાંથી નવરા નથી થતા. અને શાળા પ્રવેશ ઉત્સવ કરે એની સામે કોઈને કંઈ વાંધો ન હોય, પરંતુ એ બધું કરાઈને આ પણ થોડીક સાઈડમાં ધ્યાન રખાય. માઇક આવી જાય એટલે તમે મજા આવી રીતના બોલવાનું ચાલુ રાખો. અને એટલા માટે જ મિત્રો બોલે છે કે આપણા ગામમાં આવ્યા હતા ને તો આપણે આમને કંઈ કીધું નથી, આપણે તો પાઘડીયું પહેરાવીને ઘોડા માથે બેહરાવીને લઈ જઈને જેમ કોઈ એ ગામમાં આવી ગયા ને તે પછી હવે આપણું ગામ આખું સ્વર્ગ બની જવાનું. અમુક તો એટલી હદે ચાપલુસીયું કરી નાખતા હોય છે, પરંતુ એ ચાપલુસિયા જે છે મિત્રો એને આમ કહી છે કે હવે તમે તમારા ગામમાં જ આગેવાનો આવે ત્યારે તમે એને કહેવાની તમારામાં તેવડ નથી કે ભાઈ પૂરતા ઓરડા નથી, પૂરતા શિક્ષકોને નથી, તમે મેકાવો તો પછી તમે બીજું કંઈ, તમે ગામના આગેવાન ન કહેવાય, તમે ખાલી ચાપલુસિયા કહેવાય. આભાર મિત્રો.